કેશોદ તાલુકાના ચર ગામે ભાદરવા મહિનાના સોમવારના વીર વછરાજ દાદાની જન્મ જયંતિ નિમિત્તે સદંતર બંધ પાળવામાં આવ્યું હતું. Story report by Jagdish Yadav, Junagadh.
મારું નામ મનીષભાઈ ચુડાસમા, તાલુકો કેશોદ, જિલ્લો જુનાગઢ, ગામ ચર. આજ રોજ ભાદરવાના સોમવાર, પવિત્ર સોમવાર નિમિત્તે વીર વછરાજ દાદાના મંદિરના લાભાર્થે ગામની અંદર સોમવારના દિવસે સદંતર બંધ પાળવામાં આવે છે. ભાદરવાનો પહેલો અને બીજો આ બે સોમવાર, પહેલો અને છેલ્લો આ બે સોમવાર સદંતર બંધ પાળવામાં આવે છે, જેની અંદર તમામ વેપારી ધંધાઓ, દુકાનો તેમજ ખેડૂતો પણ પોતાનું કામ બંધ રાખી અને ગામને બંધ પાડવામાં સહયોગ આપે છે. તેમજ આ મંદિરના લાભાર્થે એક વીર વછરાજ ગ્રુપ તરફથી સ્ટોલનું પણ આયોજન કરવામાં આવે છે. આ સ્ટોલની અંદર જે કાંઈ રકમ થાય તે વીર વછરાજના ગ્રુપના માધ્યમથી મંદિરમાં વપરાશ કરવામાં આવે છે. તેમજ ગામને સુખાકારી અને નિર્મળ બનાવવામાં પણ ખૂબ જ સહયોગી થાય છે. જય વીર વછરાજ. મારું નામ મનીષભાઈ ચુડાસમા, તાલુકો કેશોદ.